કે દિવસના ચાળે ચડ્યા હતા ઉપાડો લીધો તો સીઆર પાટીલે સીઆર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું ધારું એને પક્ષ પલટો કરાવું ધારું એને જેલમાં પૂરું દોસ્તો દોસ્તો સીઆર પાટીલે ઉપાડો લીધો અહીંથી ધારાસભ્ય તોડું અહીંથી તોડું ન્યાથી તોડું ઓલાને લઈ લઉં આને લઈ લઉં આને લઈ લઉં ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઊભો રહે ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર સીઆર પાટીલ સામે મોરે મોરો નો મારી દો તો દોસ્તો સામો ન મળે દોસ્તો ગુંડાગીરી ની હદ વટાવી ગુંડાગીરી ની હદ વટાવી પાટીલ ના કાળમાં દોસ્તો રાજનીતિને ખાડે લઈ જવાનું તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું દોસ્તો મને વાત વાતનું એટલું બધું દુઃખ છે